જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના આંબાવાડી વિસ્તારમાં આવેલા લુહાણા વિદ્યાર્થી ભવન ખાતે આજરોજ તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરણ નવથી કોલેજ અને વિશિષ્ટ degree L L B, C A, engineering, બીએડના સાતસો દસ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. તો આ તરીકે દરેક મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છ અને રૂમાલ અર્પણ કરી કરવામાં આવ્યું હતું. તો આ તકે તાલુકા આઝાદ ક્લબના ટ્રસ્ટી હરીશભાઈ ચંદ્રાણી તરફથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટેબલ ટેનિસ રમેલ અને તેની વિશેષ સિદ્ધિ બદલ સોશિયલ ગ્રુપ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તો મુખ્ય મહેમાન ડીવાય એસપી બીસી ઠક્કર, જૂનાગઢથી પધારેલ ચેતનાબેન મિશ્રાણી, એડવોકેટ ડીડી દેવાણી તથા લોહાણા ક્રાંતિ સેના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના દ્વારા વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ સ્પીચ આપવામાં આવી હતી. તો વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર સાંગાણી હોસ્પિટલ ગિફ્ટ જીતુભાઈ દેવાણી તથા જલારામ મંદિરના રમેશભાઈ દ્વારા આપવામાં આવી હતી અને આભાર વિધિ સોશિયલ ગ્રુપના પ્રમુખ મનીષભાઈ મનીષભાઈ રાયચુરા દ્વારા કરવામાં આવી હતી. તો આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંત્રી દિનેશભાઈ કાનાબાર દ્વારા કરવામાં આવ્યું હતું.
રામ. કેશોદ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા અને એમની ભગીની સંસ્થાઓ દ્વારા આજરોજ ધોરણ નવથી કોલેજ સુધીના અને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર લગભગ એકોતેર જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધાએ શ્રેષ્ઠ દેખાવો કરી અને પોતાની કારકિર્દી છે એ ઘડવા માટેના પ્રયત્નો કરેલા અને એના દ્વારા એ લોકોએ ખૂબ જ સારા એવા માર્ક્સ મેળવેલા હતા. તેમનો આજે સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને મહેમાનો દ્વારા એમને સન્માનિત કરવામાં આવેલા હતા. અને આની અંદર જે મહેમાનો છે એમાં કેશોદના ડીવાયએસપી શ્રી ઠક્કર સાહેબ તેમજ કેશોદ લોહાણા સમાજના દરેક અગ્રણીઓ એમની અંદર પધારેલા હતા અને આ તકે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એમને સન્માનિત કરેલા હતા. જય જલારામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.